રામાપીરના મંદિરે આવી ગયા હતા અને આપણા ફ્રેન્ડ થકી ગયા હોય અને એ પણ દર્શન કરવા ગયા એટલે આપણને દેખાડી દઈએ. જો ઈચ્છા કરવા
હેલો ગાઈસ.
દર્શન. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે એક નવો વ્લોગ સાથે આવી ગયો છું અને આ વ્લોગ નંબર છે બાર. અને આજે આપણે બીચ છે એટલે બીજે રામાપીરે જવાનું છે, તો રામાપીરે જઈ અને પછી આપણે જવું ઓફિસે. તો એને પહેલાં આપણે રામાપીરે દર્શન બર્શન કરી અને પછી જવું ઓફિસે. તો જો અમારા બંકા વહેલા વહેલા જાગી ગયા છે. હજુ ખાલી નામ વાપર્યું ને ખાલી બાઇકનું તો આ જાગી ગયા. ઊંઘ્યો તો કમ્પ્લીટ, પણ જેવું નામ વાપર્યું એવો તો જાગી ગયો. એટલે એને બહુ ઉતાવળ હોય. અમારે એક બંકો હજુ આવ્યો જ નહીં, જો દેખાડો જ નહીં, બહાર બેઠો છે પાછું. એને પછી આ બેન હજુ ઓટો મરાઈ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો મિત્રો, આ રામાપીરનું મંદિર છે અને આ એમની આખી જગ્યા છે. દર બીજે અહીંયા મેળો ભરાય, તમે દેખાડો. દર બીજે અહીંયા જમણવાર ને એવું બધું હોય છે. જો તમે તો મિત્રો, આ બાજુમાં એમ એક તળાવ સરોવર જેવું છે, તળાવ. જો આ તળાવ જેવું મસ્ત મજાનો નજારો છે. અહીંયા જો આ બધી બેઠક છે અને અહીંયા પણ જમણવાર હોય છે ફૂલ. અને પેલી સાઈડ મંદિર છે અને બારની સાઈડ મોટો હોલ પણ છે, મોટો જમણવાર માટે, એ પણ તમને દેખાડું. તો ચાલો આપણે જમણવાર માટે એ સાઈડ તમને દેખાડું. તો મિત્રો, દર રવિવારે સોરી દર બીજે અહીંયા બહુ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. અત્યારે તો હજુ સવારના આઠ વાગ્યા એટલે હજુ હજુ આવી ભક્તો બધા આવે છે. હજુ નવ દસ નવ દસ અગિયાર વાગે જાય ને તો ભક્તોની લાઈનો લાઈનો રોડ છે. અહીંયા જગ્યા નહીં હોય એટલી બધી આમ માણસો આવી જાય, એટલા બધા ભક્તો આવી જાય. અને આપણે તો હવે દર્શન કરીને જઈએ અને તમને અંદર પેલો હોલ છે બનાવ્યો નવો, એ પણ. તો મિત્રો, આ રામાપીરનું મંદિર છે અને આ એમની આખી જગ્યા છે. દર બીજે અહીંયા મેળો ભરાય, તમે દેખાડો. દર બીજે અહીંયા જમણવાર ને એવું બધું હોય છે. જો તમે તો મિત્રો, આ બાજુમાં એમ એક તળાવ સરોવર જેવું છે, તળાવ. જો આ તળાવ જો મસ્ત મજાનો નજારો છે. અહીંયા જો આ બધી બેઠક છે ને અહીંયા પણ જમણવાર હોય છે ફૂલ, અને પેલી સાઈડ મંદિર છે અને બારની સાઈડ મોટો હોલ પણ છે, મોટો જમણવાર માટે, એ પણ તમને દેખાડું. તો ચાલો આપણે જમણવાર માટે એ સાઈડ તમને દેખાડવડો. તો મિત્રો દર રવિવારે સોરી દર બીજે અહીંયા બહુ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. અત્યારે તો હજુ સવારના આઠ વાગ્યા એટલે હજુ મન હજુ ભાવિ ભક્તો બધા આવે છે. હજુ નવ દસ નવ દસ અગિયાર વાગે જાય ને તો ભક્તોની લાઈનો લાઈનો પડશે. અહીંયા જગ્યા નહીં હોય એટલી બધી આમ માણસો આવી જાય, એટલા બધા ભક્તો આવી જાય. અને આપણે તો હવે દર્શન કરીને જઈએ અને તમને અંદર પેલો હોલ છે બનાવ્યો નવો એ પણ. તો મિત્રો આ મોટો એક નવો હોલ બનાવ્યો છે સ્પેશિયલ જમણવાર માટે. જો મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અહીંયા, અને આ રીતનો મોટો હોલ છે અને આ રીતની મોટી જગ્યા છે અહીંયા. તો તમે પણ રામાપીરે આવો અને તમારી મન માનતાઓ પૂરી કરશે મારા રામાપીર. તમને અંદરથી દેખાડ્યું. ચાલો ચાલો આ રીતનો મોટો વિશાળ રામાપીરનો અહીંયા જમણવાર માટે આ મોટો હોલ બનાવવામાં આવે છે. અને પેલી જગ્યાએ પણ સરસ છે અને આ જગ્યાએ પણ મોટી હમણાં જ બનાવી છે. જો એટલે તમારી ગમે તે જે મન ગમતા મન માનતા હોય તો તમે અહીંયા આવીને પૂરી પણ કરી શકો છો. અને એક એક વખત તમે આ રામાપીરે આવો અને બીજ ભરો, તમારું કામ થશે થશે ને થશે. અને આ મંદિર અમારા હારીજ તાલુકાના જસ હારીજ તાલુકાના જસોમા ગામ છે, ત્યાં એમનું બેઠક છે અને મંદિર સરસ મજાનું બનાવ્યું છે. અને તમે જોવા પણ આવજો અને બહુ મજા આવશે. એક વખત મુલાકાત લેજો રામાપીરે અને દર્શન કરજો. તો આપણે હજી ઓફિસે અને આપણે હવે આપણું કામ પર જઈએ. તો જઈએ આપણે ઓફિસે. ચાલો તો આપણે રામાપીરના મંદિરે આવી ગયા હતા અને આપણા ફ્રેન્ડ થકી ગયા હોય અને એ પણ દર્શન કરવા ગયા એટલે આપણને દેખાડી દઈએ. જો ઈચ્છા કરો બહાર જો
હેલો ગાઈસ,
દર્શન કરવા ભાભી તમે?
અ તમે
અમે દર્શન કરવા ગયા હતા બી હાલ.
તો મિત્રો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા. બને તેટલો સપોર્ટ કરજો.
અને તમે વિડીયો બનાવ્યો કે નહીં બનાવ્યો?
નહીં બનાવ્યો, ટાઈમ જ નહીં મળતો. ખાલી દર્શન કરવા આયા, રાતે બનાવીને નાખ્યો, વહેલા નાખ્યો એક વિડીયો. હમ
તો આપણે હવે દર્શન કરી લીધા અને આપણે હવે જઈશું ઓફિસે.
તું તો
હેઠો તરે તું, હેઠો તરે તું, હેઠો તરે.
જતા રહે, તું ચેડા જતા રહે. લગા.
ચમ રોવે બાબુ તું? જા તો.
હેઠા ઉતરા, હેઠા ઉતરા, તઈને તઈને
ઓ તાકે જો, તાકે જોવે એમ કે આઈ ગયો.
હેઠા ઉતરા. હેડો. મૂડ લાગતું આજે, મૂડ લાગતું નહીં.
આ તો પણ પાડવાનું સાચું કહું.
હમણાં હેઠા પડત ને, હેઠા પડત બધા હોય હમણાં.
મને આજે તો ખબર ના હોય વસ્તુ તો વસ્તુ રેસ આવતે જા.
હે પડીશ નેડું કહી દે, નેડું કહી દે.
વાયકણ પાછો કે વાયકણ. હા, ભેગ છે, હા ભેગ છે. એને ખબર પડી કે હવે દુકાને જાય રા. અત્યારે મૂડ નહીં એટલે પૂછે એટલે હવે જાય જો બાઈક જાય.
હેડા આપણા બાઇકમાં હેડા. એમાં સતીશભાઈ જમવા આવ્યા ઘરે લાગે. એમાં વિડીયો એડિટ કરવાનું ચાલુ જ છે એમને. બધા જોતા શું કરે છે. ઓલમોસ્ટ અડધા કલાકનો વિડીયો છે, અડધો કલાકથી દોઢ કલાક ના, અડધો કલાક ના, અડધો કલાક ઉપર વિડીયો છે. કાલે મેં અડધો એક સ્ટોરી ખાલી અડધા કલાક ઉપરની વિડીયો બનાવ્યો.
આ પંદર
હવે બે ભાગ કરીએ કે એક ભાગ કરીએ. વિડીયો ટૂંક
પંદર મિનિટનો વિડીયો એડિટ થઈ ગયો છે મિત્રો.
પંદર મિનિટનો વિડીયો એડિટ થયો છે, હજુ વિડીયો એડિટ કરવાનો બાકી છે. કેમ કે વિડીયો એકદમ કમ્પ્લીટ બન્યો હોય મસ્ત, તો જોવાનું ભૂલતા નહીં. જેમ બેટી મારી ચેનલમાં આપણે વિડીયો આવી જાય બે ત્રણ દાડામાંથી. કેટલા દાડા? બે ત્રણ દાડા પછી નાખવાનો કે બે દિવસ પછી તરત જ નાખવાના?
હું બે દિવસ પછી
પેલા બીજા રાખવાના છે ને.
આ રીતના.
બે દિવસ પછી વિડીયો નાખવાનો હોય એટલે જોવાનું ભૂલતા નહીં. મસ્ત મજાનો વિડીયો હોય, અત્યારે એડિટ કરે સતીશભાઈ અને પોસ્ટર બનાવીને વહેલા આવી જાય, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે હજી યાદી જ ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાગ્યા હે સાત અને અમે બે જણા જઈશું હવે નાસ્તો કરવા. અને આપણે હાલ તો બ્લોગિંગ બંધ કરી નાખ્યું વચમાં, હવે ચાલુ કર્યું છે. હવે બીજાના જઈએ નાસ્તો કરવા અને તમને દેખાડીએ. આજમાં ટ્રાફિક જુઓ ખાલી હાલી દો તમે. અને અમારા ભાવેશજી જુઓ. તારા આ કયું બાઇક લેવાનું લે? લઈ લે આપણું હાયાબુઝા, લઈ લે આપણું હાયાબુઝા. તમે ડાયરેક્ટ કાઢ નાખે વિડીયો. મંચુરિયન ઓર્ડર આલે અને ખાઈ પાઈ પછી જઈશું ઓફિસે.
આજ તો કોક પતંગ વાળો વિડીયો આવ્યો હતો તમારો.
પતંગ વાળો ના હોય, ચાઇના દોરી પર બનાવેલા વીડિયો.
હા, ઈ
એટલે ચાઇના જ બનાવેલા, પણ આજ ના છે અમે.
મેં આ ગ્રુપમાં જોયું, મેં કીધું આ ચાઇના દોરીનો આવ્યો લાગે.
બંધ કરીને લાય વીડિયો ડા, એક તો કોપીરાઇટ આવે ને તમારે માથે કોપીરાઇટ. હે પણ મંચુરિયન આવી ગયું, હવે ઠરવા દેવું પડશે પહેલાં તો, પછી કહીએ.
મંચુરિયન ખાવા વાળાના ઇતિહાસ ના બને.
એમ ના ભાઈ, એ તો મંચુરિયન ભૂખ લાગે એટલે ખાવું પડે. તને બહુ ભાવે, ખબર?
તમે આખો દિવસ પાણીપુરીના રગડા જ ખાધા હોય, તમારા માટે શિવાજી.
હા, દીવા દીવા ખાવાનો ફેન ખો મારો. આ મુકા ભાઈ
ખૂણા થયા એટલે ભાઈ ખાવું પડે હજી બંધ નહીં થઈ ગયું.
એટલે જાવું પાછું. હમ મુકા ભાઈની ફેમસ લારી છે મેરેજમાં, એટલે આવો તો ભૂલતા નહીં. આપણે હવે ખાઈને પછી એમના જોડે જઈએ, મુલાકાત કરીએ.
Manchurian, noodles, rice, bhel, soup, pav bhaji, pulao, સૂકી ભાજી. એડ્રેસ ભવાની મંદિર રોડે.
તો આપણે ભવાની મંદિર રોડે આ લારી ઊભી હોય એટલે તમે આવવાનું ભૂલતા નહીં.
નામ બોલો તમારું.
તો આપણે મુકા ભાઈની લારી ફેમસ લારી હો, આપણે આ રીતના જોઈ લેજો. આ રીતના આ લોકેશન છે એમનું, એટલે આવો એટલે આ ભૂલતા નહીં. આપણે હવે ઘરે આવી ગયા હા અને ખાઈ ભાઈ શ્રવણભાઈ તો આવી ગયા હા. અને શ્રવણભાઈ જો આપણો વીડિયો એડિટ થાય રહ્યો, કાલે પરમ દિવસ વીડિયો આવશે રહ્યો, એટલે એડિટ કરવા બેઠા અને એ ભાઈ એડિટ કરે ને આપણે બેઠા શાંતિથી એ એકદમ. જુઓ આકાશ ભાઈ આવ્યા હતા, બબી હાલે જ્યાં છે, આપણે શાંતિથી બેઠા વીડિયો એડિટ કરશું. ને આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો અને બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે એક નવા વ્લોગ સાથે મળીએ. જય માતાજી.